લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે તેમ રાજકીય પાર્ટીઓ પૂરજોશમાં તૈયારીમાં લાગી ગઈ છે, ત્યારે Junagadh જિલ્લાના Maliyahatina માં ભારતીય જનતા પાર્ટી દ્વારા ઘર ઘર સંપર્ક અભિયાન અંતર્ગત બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠકમાં Junagadh લોકસભા બેઠકના ઉમેદવાર RajeshChudasma વિશેષ ઉપસ્થિત રહ્યા હતા, જેમાં લોકો સુધી વિકાસના કામોની યાદી પહોંચાડવા તેમજ વધુમાં વધુ મતદાન થાય તેવા પ્રયાસો કરવા ભાજપના આગેવાનો અને કાર્યકર્તાઓને અપીલ કરવામાં આવી હતી.
આજે માળિયા મુકામે ગીર સોમનાથ અને Junagadh જિલ્લાના મંડલોના પ્રવાસ અર્થે માળિયા મુકામે આજે કાર્યકર્તાઓ સાથે શુભેચ્છા મુલાકાત કરી અને આવનારા સમયમાં 7મી તારીખે અમારા સૌ સંગઠનના આગેવાનો દ્વારા પાર્ટીના કાર્યક્રમો અને વધારેમાં વધારે લોકોનો સંપર્ક કરી અને બૂથ સુધી મતદાન વધારેમાં વધારે કેમ થાય એની ચર્ચાઓ કરી છે. મને વિશ્વાસ છે કે માળિયા માંગરોળ વિધાનસભામાં Junagadh લોકસભામાંથી સૌથી વધારેમાં વધારે લીડ, જે કાર્યકર્તાઓનો ઉત્સાહ જોવા મળ્યો એની ઉપરથી હું ચોક્કસપણે કહું કે સૌથી વધારે લીડ માળિયા માંગરોળ વિધાનસભા.